પરમ પૂજ્ય મહાદેવગીરી બાપુ, એમની પણ ઉપસ્થિતિને વધાવીએ છીએ. મુક્તિ માટે શબ્દો વાપર્યા છે. મૂચ ધાતુમાં ભાવે તીન પ્રત્યય લાગે એટલે મુક્તિ શબ્દ ઉત્પન્ન થાય છે. ન્યાયશાસ્ત્ર એવું કહે છે કે મુક્તિ એટલે શું? આત્યંતિક દુઃખ નિવૃત્તિ ઇતિ મુક્તિ. આત્યંતિક દુઃખની નિવૃત્તિ થાય એને મુક્તિ કહેવાય. તો વેદાંતિ લોકો એવું કહે છે કે નિત્ય સુખાવાપ્તિ મુક્તિ, નિત્ય સુખની અવાપ્તિ થાય, નિત્ય સુખની પ્રાપ્તિ થાય એને મુક્તિ કહેવાય. એનાથી આગળ કહેવામાં આવે શરીર ઇન્દ્રિયાભ્યામ આત્મનો મુક્તત્વમ ઇતિ મુક્તિ. આ મુક્તિના અનેક અર્થો થાય, પણ કોઈ પૂછે કે ભાગવતજી શા માટે આપણે પૂછે તો એટલું હું ચોક્કસ કહી શકું કે સ્વભાવની શુદ્ધિ માટે ભાગવત. સ્વભાવની શુદ્ધિ થઈ જાય ભાગવતથી. ભાગવતજીથી શીલની શુદ્ધિ થઈ જાય, ચરિત્રની શુદ્ધિ થઈ જાય, ભાગવતજીથી રસની વૃદ્ધિ થઈ જાય અને ભાગવતજીથી ગુણની સમૃદ્ધિ થઈ જાય. કીટો ભ્રમર ન્યાય, કીડ પણ સતત જેનું ચિંતન કરે રાખે, ચિંતન કરતા કરતા કીડ પણ ભમરી બની જતી હોય, તો આપણે પણ રામ અને કૃષ્ણનું ચિંતન કરતા કરતા આપણે પણ રામ અને કૃષ્ણ જેવા ગુણવાળા થઈ જાય, એના માટે ભાગવતજી છે. આપણી અંદર ભગવાન શીલની શુદ્ધિ, રસની વૃદ્ધિ અને ગુણની સમૃદ્ધિ માટે ભાગવતજી છે. ભાતિ સર્વેષુ લોકેષુ ગીયતે નારદાદિભિ વર્તતે સર્વશાસ્ત્રેષુ તસ્માદ ભાગવતમ વિદુહુ. એવું આ ભાગવતજી છે જે દૂષિતને ભૂષિત બનાવે, જે જીવન વનને વૃંદાવન બનાવે, જે સંસારીને કંસારી સુધી લઈ જાય, જે શુષ્કને રસાળ બનાવે, જે અજ્ઞને વિજ્ઞ બનાવે, જે ગતાર્થને કૃતાર્થ બનાવે, અપાત્રને પાત્ર બનાવે, નીરસને સરસ બનાવે. એવા ભાગવતજીમાં અનેક લોકોએ ભાગવતજીનું મહાત્મ્ય ગાયું છે, ભાગવતજીની મહત્તા ગાય છે. મત્સ્ય પુરાણમાં ભાગવતજીની ભાગવતજીનું મહાત્મ્ય છે, કૌશિકી સંહિતામાં ભાગવતજીનું મહાત્મ્ય છે, વાયુ પુરાણમાં ભાગવતજીનું મહાત્મ્ય છે, મત્સ્ય પુરાણમાં ભાગવતજીનું મહાત્મ્ય છે, બૃહદ નારદી પુરાણમાં ભાગવતજીનું મહાત્મ્ય છે, સ્કંદ પુરાણમાં ભાગવતજીનું મહાત્મ્ય છે, પદ્મ પુરાણમાં ભાગવતજીનું મહાત્મ્ય છે. આ બધામાં ભાગવતજીનું મહાત્મ્ય છે. પણ અહીંયા જે ભાગવતજીનું મહાત્મ્ય લેવામાં આવ્યું છે એ પદ્મ પુરાણ અંતર્ગત લેવામાં આવ્યું છે. પદ્મ પુરાણે ગાયું છે, છ અધ્યાયમાં ગાયું છે, પાંચસો ને ચાર શ્લોકોમાં ગાયું છે ભાગવતજીની મહત્તા. અને ભાગવતજીની મહત્તા ગાતા પહેલા બે વંદના કરી છે.
ઘણા લોકોને એવું મનમાં એવું થતું હશે કે સચ્ચિદાનંદ રૂપા એ ભાગવતજીનો શ્લોક છે. ઘણાને એવું થતું હશે કે ના ના એ પદ્મપુરાણનો શ્લોક છે. પણ બંનેમાંથી એકનો પણ એ શ્લોક નથી. આ સચ્ચિદાનંદજી છે એ કૃષ્ણની વંદના કરવામાં આવી છે અને બોપદેવ શાસ્ત્રીજી દ્વારા આની વંદના કરવામાં આવી છે કે ભગવાન કેવા છે, અમે કેવા ભગવાનની સ્તુતિ કરીએ છીએ. ણુ સ્તુતો, ણુ ધાતુ છે એ સ્તુતિ માટે વાપરવામાં આવ્યો છે. અમે ભગવાનનું વંદન કરીએ છીએ એમની અમે ભગવાનની સ્તુતિ કરીએ છીએ. સ્તુતિ ગુણાનું કથનમ, અમે ભગવાનના ગુણાનુવાદ ગાઈએ છીએ, અમે ભગવાનની સ્તુતિ કરીએ છીએ. ભગવાન પ્રાર્થના કરતા પણ સ્તુતિમાં વધારે પ્રસન્ન થાય છે, કારણ કે પ્રાર્થનામાં તો કંઈક અર્થ છુપાયેલો છે. પ્ર અર્થ્યતે એમ કરીને એમાં કંઈક અર્થ છુપાયેલો, જગત કલ્યાણનો પણ અર્થ છુપાયેલો, પણ સ્તુતિમાં તો ભગવાનના ગુણાનુવાદ જ છે. એવા ભગવાનની અમે સ્તુતિ કરીએ છીએ. કેવા ભગવાનની સ્તુતિ કરીએ છીએ? અહીંયા પરમ પૂજ્ય શ્રદ્ધાનંદજી અને પરમ પૂજ્ય દિલીપ બાપુ.